ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, તમે તો હવાર પડી ગયા, નહીં જોઈને આપણે રેડી થઈ ગયા છે. અને ગાઈસ, તમે જો પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ પપ્પાને જો ગાઈસ ને ડાય કરી હતી રાતે, જો હાય હાય ટાલ દોડી ધપ કરી નાખી શકે મમ્મી.
દોરી દબ કરી નાખી.
અલે હવે કાળી મેસ કરી નાખી શકે મમ્મી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઉઠી ગયો, નાસ્તો બાસ્તો કર્યો? હવાર હવારમાં કઈ એમની બી આવી ગયો છો?
અમાર અમાર જે કરવાનું એ થઈ જાય.
એટલે ખાધી એમ કહું છું, ખાધી એમ કહું છું.
આજ વાર
જો મોબાઈલ મંત્ર બી આવી ગયો છે અને આ શિકાર પાપાનો ઢગલો કર્યો છે આજ તો.
વાર હે વાર.
દાદે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેવું છે, ઠંડી બંડી ઓછી થઈ છે? નિહાલ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આમ લોટ બંધો વાળા એવું એ પસાબે.
ટિફિન માટે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાય તમે જો આ બાજુ લુગડો ધોવાય છે, આ બાજુ લોટ બંધાય છે. અને ગાય આજ જવાનું છે જોનમાં.
એટલા વહેલા વહેલા નવા લુગડા પહેરી નહીં ને.
હવે યાર કંટાળો બધા બધા કરવાનું કેવું ગાય, સાચી વાત ને? અને આ તમે મોઆવું લઈને આવ્યો, અરે રોટલા કેટલા બગડે. અને હલ એ ઠામેલો ખવાય નહીં તાન ઝાપુટી. તો ગાય તમે જો હવાર હવારમાં શાક બનવાનું ચાલુ થઈ ગયું છે. હા હા, ડબલ ડબલ શાક બન્યો. ના ના યાર, હું યાર. તો જો ગાઈસ, આમાં તો બની રહ્યું છે. અલે આ બટાકાનો ડેટો અહીં તો બને ગાઈસ, બટાકાના ડેટોનું શાક બને છે. આ સાઈડ રોટલી બનવાનું ચાલુ થઈ ગયું હવાર હવારમાં. વાહ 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 વાહ, તમારી મહેનત વાહ. અને આ વયસ કે આરો કોઈ છે. હું બપ્પા તમે હવાર હવારમાં આરો ખા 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 કરો તાન હું વળી. અને જો ગાઈસ, હવાર તો પડી છે, હવાર પડી તમે બતાવી પણ મારે હવાર જો હવાર હવારમાં વ્યૂ કેવું દેખાય જો ગાઈસ, એકદમ મસ્તી. તો ગાઈસ હવાર પડી ગઈ છે ગાઈસ, પોણી બોણી ભરાવાનું ચાલુ થઈ ગયું. હવાર હવારમાં પોણી આવે પછી જતું રહે ગાઈસ. ઉભો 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 ઉભો. એટલે મમ્મી બહુ ચેક ના કરાય, મેં ચેક કરી તું તાર બરોબર જ છે. ટકા ઉતાર લે, ઉતાર લે.
નહીં બટાકા ચડ્યા.
તો ગાઈસ તમે અલે આ નિહાલ, તો ગાય જો ને રોટલી બનાવી નાખે.
રોટલી બનાવી.
અંકિતભાઈ પૈસા બી નાસ્તો કરતો હતો અને આ દાદીને ગોળીઓ હાલતો હતો.
ના, બે ટાઈમ એટલે ગમે તે બે ટાઈમ આલ દેવાની આખા.
દાદી માટે ગોળીઓ લાવ્યો હતો ગાઈસ, કાલ દવાખાને જતો ને તે.
અત્યારમાં અડધી પછી બધે આલવાની.
હે અંકિત, તને ખાજે કે બીજી મંગાવું? હોટલ લ્યો થઈ રહ્યા આટલી પૈસા બે મંગાવ બીજી. અરે અંકિત બોલતો તમે કોક બોલી
ખાને કો નહીં, મેરે કો
ઉભો લાવજે ને યાર, બીજી રોટલી લાવી દઈ.
મોડું થાય લે કારિયા.
આપણે નાસ્તો નહીં કરો ને યાર. આપ
જો ભૂખ લાગી, બરાબરની ભૂખ લાગી લાગે.
કોને મને માર તો ખાવાનું તો એવું હું તો નહીં ખાતો, પૂછો
ઓહો ઓહો,
ખાવાનું છે, રોજ નહીં ખાતો.
હું તો નહીં ખાતો, માર તો અપ્પા નહીં ખાતો.
પાછળ મેલું
હા
ખાવાનું તો મિલતું જ નહીં, ખાવાનું તો કઈ જ નહીં.
ગટ પાસ.
નાસ્તો કરવા બે ગયા. ભૂંગળો છે, પાપડ છે, પછી અમે શાક છે, દુકાન ખીચડી ખવાય છે, અને પાપડ અને ખીચડી એવું ખવાય છે. જો ધબધબાવાય છે. અને વૈશાખભાઈને ખાઈ તો વહેલા વહેલા ઊભા થઈ ગયો. અમારે અંકિતભાઈ નોકરી જવાનું છે એટલા માટે. જો અમારે અંકિતભાઈ ટિફિન ભરી ગઈ, હવે આવશે સીધા હોય છે. અંકિતભાઈ તો અમે અંકિતભાઈ ટિફિન ભરીને જઈ ગયા નોકરી. યાર તો ગાય શું કરીએ તને એવું તા આપણે એટલા તાન ખાઈ લઈએ. આપણને ગાય અંકિતભાઈ રોટલી લઈ લીધી બે. અંકિતના ઓછી ઓછી રોટી થઈ ગઈ.
શાક
અરે જાય ને યાર, બોલતી નહીં વાર આમ રિહાઈ જાય.
હમ ના.
આ તો ભલું પૂછો, રિહાઈ જીવ હોય કોકના ઉપર
નહીં યાર.
કામ ફૂલેલી હું.
હું લોકો ઊંઘી ઉઠે બોલે.
લઈ લે પેલું રાજે.
અલે યાર તું તો મને તો ખા દે રોટલી આટલા પેલું લાય, દીધ લાય, પેલા દીધ લાય ને તલી તાન તો હું વાળી ઘડીક ને એમાં કાજે મને કે પેલું લાય, પેલું લાય, લે અલે બસ લે રહ્યું આ શાક લે. અમે ખબર જતી તો લેલો કઈ નાસ્તો કરી લે, પછી તમને મળીએ બરોબર. જો બે તો કઈ નાસ્તો કરો. તો ગાય તો બધા આપણે તો કમ્પ્લીટ રેડી બેડી થઈ ગયા, બૂટ બૂટ પહેરીને તમે જો ગાય આપણે ઝોનમાં જવાનું છે. મારા પપ્પાને બે જવાનું, પપ્પા તૈયાર થવાનું બાકી છે તો. અને ગાય તો વાર લાગશે, પણ ગાય હવે જઈએ વાહમાં આપણો ઓટો મારવા. ગાય જો પપ્પા તો મસાલો બનાવી છે કે હા હા
આવી બીજું
ખબર નહીં, જઈએ ત્યાં ખબર. તો લેડો ગાય આપણે જઈએ વાહમાં, જે કટ બતાવ્યું ગાય થોડો બતાવે બરોબર. લેડો તા કન્ટિન્યુ રેડી થઈ ગયા. હા ભાઈ સાહેબ આખું વારજો પાવ.
હમ
તો લેડો ગાય વાહમાં જઈએ આપણે. કાઢી તો દે કાઢી તો દે હું કાજે લુગડો કાજે તો વાલ કાંઈ બતાવો તમે જો ને તો ધાબા પર આવી હતી માથુરા બાલ જાય ને યાર.
કેટલા બધા બાળ જતા રહે છે.
તો ગાઈસ કમેન્ટ કરજો શું લગાવો તો માથું, આ માથું તો માથું ના માથું નહીં પણ ગાઈસ બાલ ના જાય એમ કમેન્ટ કરજો. બહુ બાલ જોય ને નિહલ તાર તો અહીંયા બતાવજે.
જાહેરાત નથી કેટલા બધા આ પેલું
જો ગાઈસ બાલ તો જો.
આ માથામાં પેલું બોરિયાનો સોતો પડે છે. બોરી ચલો પોરો થઈ ગયો જોયા.
હમ અલે આ તું એ શી કરું લગાવ.
આટલું હતું, આટલું બોર્યું, પણ એનું રબર આ નીકળી ગયું.
તો લેડો ગાઈસ આપણે જઈએ.
આ રબર નીકળી ગયું, આટલું લગું
લે હું જાઉં હું જાઉં જોનમાં. તો લેડો ગાઈસ આપણે તો જઈએ.
પડી ગયો.
ઠરી ગયો વાયરો છો આવા ગાઈ. લેડો ગાઈસ આપણે કન્ટિન્યુ બ્લોગમાં બને આજે મજા આવશે. આપણે જવાનું છે મોમાં ઘેર જોનમાં તો ઘેર આવી ગયું, પાપા પાસે જશું. પપ્પા તૈયાર થઈ જાઓ. વાર તો વાર ગાય ખાસ વાર લાગે. જઈએ આપણે વાહમાં ઓટો માર. તમે જો દેવો તો ફેટો બંધાવો આપ.
એટલે કિશન સટકી ગયો. બ્લોગર. હા, ગલ્લો ઊભો તો દેખાતું હોય નહીં.
ગાય તમે જો આપણે તો ફેટો ફેટો બંધી રેડી થઈ ગયો. અને ગાય તો વરરાજા બે છે હવે ઘોડા ઉપર.
તો વરઘોડો બરઘોડો પતી ગયો ને હવે જઈએ છે. હવે દેવો ગાડી લઈને આવી ગયો. એક મહા એમની ગાડી, રોહિતભાઈ એમની સ્કોર્પિયો અને એક હારે ગાડી. તો ખબર છે યુવાન ડાયરેક્ટ જવાના એટલે કે તમે લ્યો તો જ મેલી ગાડી. બે ગાડી લઈને જઈએ. ખા દેવાની મિની કુપર સાપની હરી ગયો ને એ તો એવું છે. ગાડી દાદા મહાની સ્કોર્પિયો આવે એક હંગા અને ગાડી ગાડી ગાડી. હા તો લેડો ગાડી આપણે જઈએ, એક આ ગાડી અને એક આ ગાડી. હા લે જાય મળીએ આગળ. આવું બે જા બે ભાઈ. હા ભાઈ બોલો લે આપું ના એ દાવી બાઈકો લઈ લે લેડો ત્યાં ગાઈ આપણે ને કરીએ એવું. ભાઈ તમે જો આપણે ને કૃષ્ણા સર્કલે તો પોકવા આવી ગયા. પેલી ગાડી ચેટલા પોકે? ઓન મારે પેલી ગાડી ચેટલા પોકે? પોકી જાય નહીં અડધા. હમ તો ગાઈ તમે જો આપણે કૃષ્ણા સર્કલે તો પોકી ગયા છે. જો હા વિમાન એકદમ ઉડાડવું પડે નહીં ભાઈ. હેલ્મેટ હેલ્મેટ પહેરી બધા આપણે તો આવી ગયા. હવે બોરી આપણે મોમાં ઘેર. હા એમાં આપણને અહીંયા જ બેઠે ને, અહીંયા જ બેઠે, અહીંયા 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 જ બેઠે બધા બારે.
અમારે તો અમારે તો અમારે હોય ને ગમે ગાડી દેતી અને અમે બિહારી આપી તમારે તો ગાડી વાળા ખાલી જતા તોય માન્ય ના બિહાર ભાવલ બરા બધા ખાલી જતા હતા ગાડી લઈ.
હા
હું ઘેર જોયું જ નહીં, તો હમણાં મસાલા લઈને સીધો પાછો.
બે થઈને બોલો કે તમારા ગામમાં આયા લાગી છે.
નહીં લે જે ફટાફટ નહીં લે એટલે
આ જો ચેવો ગાય છે નવરા દે, બે દે બે દે. ઠંડી તો ઠરી જાય બચારો. લે હું નવરા ઉભો રહો.
નોકરી તો એવું જ હોય ને. બેટર બેટર કાઢ નાખો આમ. ના લાગે અત્યારે ઠંડી લાગે.
આમ અમે નહીં પડતા જો ગાઈસ. હમ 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 તમે જો આપણે જઈએ છે ખેતરમાં
ખેતરમાં આમ ખેતર.
પોણી વાળવા, પોણી વાળવા, પોણી વાળવા.
પાણી વાળા મોમાં કઈ બોલે દે પાવડો પકડવાનો લેતા તે.
જઈને પાવડો પકડાય હાથમાં તો કે દેવા અમારે તો આવી ગયું પોણી વાળવા.
તો ગાઈસ જો આપણે જઈએ.
ખેતરમાં ખોટી ગાલી છે લે. લે આ બધું બધાય.
બોલ બોલ, એને પાવડો ચાલુ મારે એટલે.
મારા જીવનના બધા જલગડ.
તો ગાઈસ તમે તો વન્ય તમે તો હું હોરી ખેતરમાં લાઈન ઉભો લ્યા. હું હોરી ખેતરમાં ગાડી લીધી છે ગાઈસ ગાડી બોલો મને તો. તો ગાઈસ તમે જો આપણે આવી ગયા મોમા એમના ખેતરમાં જાઓ તો મોમા પાવડો ચાલે એવો તે એ રહ્યા અમ્મા દેખો.
ડોમું ફાટ્યું.
તો ગાઈસ તમે જાઓ મોમા એમના ખેતરમાં આવી ગયા આપણે તો.
એક જ દાડો ફેમસ.
તો કઈ જવાનું?
ખબર નહીં પેણું મળે.
હાલો ગાઈસ, તો અમે આવી ગયા હતા ખેતરમાં ઘઉં કાઢવા વાઢવા.
હેડા મંડી ચડ.
હવે પેલું મારે
હવે કે તું જતો કે નહીં, તું જતો. કઈ ખેતરમાં ફોટા ફોટા વીડિયો વીડિયો બનાવતા બધા ને બનાવી દીધા. અને હવે જઈએ છે પાછા આપણે ઘરે. મોમા તો પોણી વાળે, પણ અમે જ્યાં નહીં, મોમા પોણી વાળતા હતા, કાંઈ પીણું હતું બધું, એટલે જ્યાં નહીં તો ઘેર મળીને આયા. અને સીધા જઈએ છે ઘેર. હવે જઈએ ગાઈ છે. આ દે લે જાડી, અલે બેઠો લે આપણો, બસ નહીં આવે જાડી. અલે અલે દેવા, અલે અલે અડી, અલે અડી, એ અડી, પાછી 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 પાછી, એ બસ. ગાઈસ, કા કરીએ દેવા, ચલા દે. હા, તો લેડો કઈ જાવ, આપણે જઈએ છે ઘરે. ઘરે નહીં હજુ બોલીએ તને તો તો ગપલા એમાં બી આવી જાય ને.
વડનગરમાં આપણે બધાને ચલાવવાનું.
હા,
ગાંધીનગરમાં તો
તો ગાઈ તમે જો આપણે જઈએ છીએ હવે.
એ
હોટલે.
હા, ચિયા ભાઈ બીજા જોતા કે લે, મને તો ગોટો જ નહીં કે કોણથી શાંતિ કરે. તો ચાંદના આવી ગયા હતા. અને ગાય તમે જો આ સાઈડ ગાય રોટલા બની છે, આ સાઈડ બાજરીનો બને છે અને આ સાઈડ
શીરો બનાવશે.
શીરો બને છે ગાઈસ.
શીરો બને.
મમ્મી શીરો બનાવે, શીરો. તવી ઉતારે તવી. હું થયું થયું હા હા, ઘરે ઘરે બનાવે છે, મસ્તી મસ્તી. શીરો ઘરે જ હોય ચોખા, શીરો ઘરે જ હોય ચોખા. હરખા ટીપજે લીધું હો રોટલા ના ટીપજે હરખું બાડી ના જાય. તો ગાઈ શીરો બે બનવા દે, પછી ખાઈએ ગાઈ. હા પપ્પા, ચમ છે?
બોલો, ભૂખ લાગી.
ભૂખ લાગી છે?
આમાં આ ચૂલીને છે ને તે ના હોય ને તો ગાલી દો થોડા દાડા ચોક નહીં.
હો, આજે સાફ કરી દીધી એમ ઘર.
હા, આ રહ્યો ગેસ ફૂલાઈ જાય.
બાટલો ભરાઈ દેવું પડશે.
એના બરોબર.
હા દીદી, ચમ છે?
ચાલો.
સારું કો પપ્પા?
ફોટા તો તમે જુઓ તો ચેટલા લુખ્યો આ બધો.
હા,
દીદીને ચલો વરસ થયો માસરા.
જીતીને પોસઠ જેવા થયા છે, પોસઠ જેવો ને.
અરે ખબર જ નહીં કેટલો વરસ છે.
હા, કોમેન્ટ આવી હતી ભાઈ કે દાદીને ચલો વરસ થયો.
કોમેન્ટ આવી.
એ એસી લખ્યો, એસી એસી.
કેટલો? હા, તો એટલો જ હોય.
એસી હતો, એસી તો થઈ ગયો.
આધાર કાર્ડ નહીં એમાં દાદી,
ચૂંટણી કાર્ડ હોય ને એ તો આશરે કાઢી
ચૂંટણી કાર્ડ પર આધાર કાર્ડ નહીં. તો ગાઈસ જો શાક બાક બનાવ્યું કો. હા,
દાદી.
તો ગાઈસ તમે જો ફુલેવરનું શાક છે અને ગાઈસ ખીચડી બનાવી. એના સાઈડ વસાવી ને સીવન ચીવી પેન્ટ ને બેન્ટ બધો ટબડો બબડો કરી હરખો કરી.
ગાઈસ, તમારે ઠીકરો મારવાનો તો આલી દે.
<laughs>
ટીગરો નહીં,
દીકરો નહીં કોઈ મારતી.
થઈ ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ. તમે જો બધા જમવા બેસી જશી. અને ગાય જો આપણે તો ને શીરો લઈ લીધો છે, શીરો અને ગાઈસ ખીચડી અને ગાઈસ છે ને શાક છે ગાઈસ પુલેવરનું. જો ગાઈસ શીરો ખાલો ગાઈસ.
ના.
કેવું બન્યો ગાઈસ?
મસ્ત બને.
મેં બને
ગાઈસ, કેવું છે બોલો?
હમ
કોઈ કમેન્ટ નહીં કરતું આપણી, આપણે ભૂલી ગયા.
કચામ નહીં આવતા નહીં બ્લોગ.
તો અંકિતભાઈ ચો છે, ચો જ્યાં છે એ તો કમેન્ટ કરો.
કોઈ કમેન્ટ જ કરતું નહીં બોલો.
હમ સંભાળ તો દે નહીં ગાઈસ.
મને તો કોઈ
અને ગાઈસ અંકિત રહી ગયો બહુ તમારો. તો ગાઈસ લેવા જમી લઈએ શીરો અને ગાઈસ શાક ને એવું લેવા હતા.
આમાં હું લેવું છું?
ખીચડી લાય આમ છેલ્લે.
એને ખીચડી વગર તો આશા નહીં. તો ગાઈસ તમે જો અંકિત બે ગાઈસ પાર્સલ મંગાવ્યું હતું. હવે અંકિત બે અનબોક્સિંગ કરશે. લે ઓહો ગાઈસ પાર્સલમાં તો ગાઈસ અવાજ ખબર. તો ગાઈસ જોઈએ હું મંગાવ્યું છે, બરોબર? ફટાફટ કરી દે અનબોક્સિંગ. શબાશ શબ. હા એમ શીખવા લાગી. તો ગાઈસ તમે જો પર અંકિત ભાઈ તો ગાઈસ કોક મંગાવ્યું સાત. હું મંગાવ્યું ખબર?
ટિફિન મંગાવ્યું.
ટિફિન મંગાવ્યું યા જબરું મંગાવ્યું છે ટિફિન યાર. જો ગાઈસ સારું છે ને કોઈ ટિફિન યાર.
હમ.
લે નિહાલ તું આવી જો.
જોવાય.
તો ગાઈસ તમે જો અંકિત ભાઈએ ગાઈસ મંગાવીશ ટિફિન મંગાવ્યું.
જોવાય.
લે સારું છે. ખોલો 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 ખોલો. અલ્યા ડબ્બા જો.
અરે જેનું નહીં
ઓ યાર કૂટકર
અલે આવું આટલું મોટું તો છે,
ઓથી જેટલું મોટું આવો.
દવા થોડો મોટા કેવું છે નેહરો પર.
પેલા જેટલું તો
બરાબર પેલા ના આવું જ છે.
ખબર આવું ઢોરાય નહીં.
આવું જ એમ જેટલું મોટું તમારે કોઈ અંકિત તો કોઈ જાડો કરા. આ અલે આ રોટલી ભરવા ના થયું.
આ રોટલીનું અલગ આવ્યું.
હા ત્રણ ડબ્બા મળી રહે તમને જે ભરવું હોય. અને ડબ્બો આ ડબ્બા સાઈઝ બનાવ્યું છે યાર. અને ડબ્બો જો અંદરથી જો ડબ્બો આ કેવું હોય જો ખાલી કવર જોઈનું.
હું તો પેલું વાંખવાનું આવે છે ને પેલો.
ના ના એ ના લવાય, હવે લવા તો આ સિસ્ટમ જઈ બકાય એ બધી હતા વાહ વાહ ખોલવાની.
તો પછી તારે છે ને ડાક્ટર જ લઈને જવું પડે પાછળ ભરાઈ.
શું કહા?
અને ગાય આ આ ના માટે અંકિત આ રહ્યું.
નહીં, છાસ.
હા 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 છાસ માટે સારું આવી છે નહીં કોઈ છાસ પીવા. જો કાંઈ ના ના બોલ ખોલી અંકિત હાર્યું સારું છે. રોટલી આ રોટલી મેં ખાતા ફાવો રોટલી તમે સારું હોય
કોટા ચમચી આલે.
રોટલી બે બે ચમચી.
લે બે બે ચમચી. વાહ ભાઈ વાહ હારી હે જો ચમચી ને બમચી.
કેટલા પૈસા?
ત્રણસો ને છે ને ત્રણસો ઉપર કો.
ત્રણસો ઉપર હકો સારું કહેવાય યાર, શું કહેવું? પણ હાટ આ રહ્યું હોય ને યાર, હા પેલું કહેવાય કવર બોર સારું હોય, મજબૂત હજો ને યાર.
તેલની બોટલ મિલાવી.
હા હજો સારું છે. જો ગાઈસ,
ડબ્બા હારા એર વાળા ડબ્બા છે જો.
લેડો બધાને ગુડ નાઇટ કહે.
પરબ રહીએ ને એ અલગ ઢાળ આવે,
પપ્પા ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ઢાળ બંડી વા.
જીદે
શું કહેવાનું?
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી.
હા, ગુડ નાઇટ, જય માતાજી. એક બાદ ફોન ચાલુ હ.
તો ગાઈસ, ફરીનો ફોન ચાલુ છે અરે વાત કરી છે, કરો વાત, વાંધો નહીં.
હા.
નિહાલ.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારો વિડીયો ગમતો હોય તો આગળ શેર કરજો. અને જય માતાજી, ગુડ નાઇટ.
તો ગાઈસ, બધાને ગુડ નાઇટ,
હોઈ જશે. Tata, bye bye.
bye bye.